જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ ચોથો સાંભળશું. નિત્ય આ પાઠ કરવાથી પરમ આનંદની પ્રાપ્તિ થાય છે, કારણ કે શ્રીમદ ભાગવત એ પૃથ્વી પર શ્રી ભગવાનનું સ્વરૂપ છે. તેનું પઠન કે શ્રવણ તત્કાળ વૈકુંઠ પ્રાપ્ત કરાવનારું છે. માત્ર સાત દિવસ આ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ મળે છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર તીર્થરૂપ છે. ત્યાં વસનારાઓના પાપનો તે નાશ કરે છે. આથી દરેકે નિત્ય શ્રીમદ ભાગવતના પાઠ જરૂર કરવા જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આજના આ શુભ દિવસે શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ ચોથો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. પ્રથમ સ્કંધમાં અધિકારના વર્ણનનો આલેખ છે અને ભાગવત શાસ્ત્રનો શ્રોતા કેવો હોવો જોઈએ તેનો ઉલ્લેખ છે. દ્વિતીય સ્કંધ એ જ્ઞાન લીલા છે અને અંતઃકાળ વખતે જીવે કેમ વર્તવું તેમજ મનુષ્યનું કર્તવ્ય શું છે વગેરે બાબતો પર પ્રકાશ પાડ્યો છે. ગુરુએ આપેલ જ્ઞાનનો જીવનમાં કોઈ રીતે ઉપયોગ કરવો તે બીજા સ્કંધમાં બતાવવામાં આવ્યું છે. આ રીતે તૃતીય સ્કંધમાં જ્ઞાન અને ક્રિયાનો સુભગ સમન્વય કઈ રીતે થાય છે તેનું વિશદ વર્ણન કરવામાં આવ્યું છે. જીતેન્દ્રિય લોકો જ જ્ઞાન પચાવી શકે છે. જેનું જીવન ભોગ વિલાસયુક્ત છે તે જ્ઞાનનો અનુભવ કરી શકે નહીં. માટે વેદાંતનો અધિકાર સૌ કોઈને નથી, પરંતુ જે કોઈ વિરક્ત હોય તેને વેદનો અધિકાર છે. વૈરાગ્ય અને સંયમનું મહત્વ પણ સુંદર રીતે બતાવ્યું છે, કારણ કે તે વિના જ્ઞાન પચતું નથી. આ જ્ઞાનને જીવનમાં ઉતારી ભક્તિમય જીવન વ્યતીત કરવું અનિવાર્ય છે. બીજો સ્કંધ સર્ગલીલાથી સભર છે, જ્યારે ચોથો સ્કંધ વિસર્ગલીલાથી યુક્ત છે. ચતુર્થ સ્કંધમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થને આવરી લેવામાં આવ્યા છે. સાત પ્રકારની શુદ્ધિ હોય તો જ ધર્મ સિદ્ધ થાય છે. દેહશુદ્ધિ, કાલશુદ્ધિ, મંત્રશુદ્ધિ, વિચારશુદ્ધિ, ઇન્દ્રિય શુદ્ધિ અને દ્રવ્ય શુદ્ધિ. આ સાત પ્રકારની શુદ્ધિઓ શાસ્ત્રમાં ગણાવી છે. પાંચ સાધનો જેવા કે માતા પિતાના આશીર્વાદ, ગુરુકૃપા, ઉદ્યમ, પ્રારબ્ધ અને પ્રભુકૃપા. આ ઉચ્ચ પ્રકારના સાધનોને લીધે ધ્રુવને અર્થની પ્રાપ્તિ થઈ હતી. કામ અગિયાર ઇન્દ્રિયોમાં સમાવિષ્ટ છે. પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને અગિયારમું મન. રાવણ એ કામનું પ્રતીક છે. તેને દસ મસ્તક હતા, તેથી રાવણ કામ દસ ઇન્દ્રિયોમાં રહેલ છે. માટે કહ્યું છે, સર્વને રમાડે તે રામ અને સર્વને રડાવે તે રાવણ. આ કામ જીવ માત્રને રડાવે છે. કામને જીતવો કઠિન છે. કામ જીવ માત્રનો બળવાન શત્રુ છે. માટે રામ જેવો નિર્વિકારી બનો. મોક્ષ પ્રાપ્તિ માટે પ્રકૃતિના આઠ પ્રકાર છે. પૃથ્વી, આકાશ, વાયુ, તેજ, મન, બુદ્ધિ અને અહંકાર.
આ અષ્ટધા પ્રકૃતિને કાબૂમાં રાખે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પ્રકૃતિ ઉપર વિજય મેળવનાર મુક્ત બને છે. પ્રકૃતિ એટલે સ્વભાવને વશ થાય છે તે જીવન અને જેને પ્રકૃતિ વશ થાય તે ઈશ્વર. શ્રવણમ કીર્તનમ વિષ્ણો શ્રવણપાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યામ્ય નિવેદતમ. આ આઠ પ્રકારની ભક્તિ સિદ્ધ થાય તેના પર ભગવાન રાજી રહે છે અને તે ઈશ્વરનો બની રહે છે. સત્યભૂત હિતમ પ્રોક્તમ. સર્વ પ્રત્યે સમભાવ રાખવાથી સત્કર્મ સફળ થાય છે, માટે સર્વનું કલ્યાણ થાય એ જ સત્કાર્ય છે. અસૂયા વગરની બુદ્ધિ એ જ અનસૂયા. બુદ્ધિમાં દોષ અનસૂયા યાને મત્સર અનસૂયા બંને અને તો જ દત્તાત્રેયનું આગમન થાય. અનસૂયા મહાન પતિવ્રતા છે. પતિવ્રતાના પ્રભાવનું ઉત્તમોત્તમ દ્રષ્ટાંત તો અનસૂયાનું ગણી શકાય. જેમ ગંગા સ્નાનથી શરીર પવિત્ર થાય છે તેમ પતિવ્રતા સ્ત્રીના દર્શનથી મનુષ્યના મન, ઇન્દ્રિયો અને સર્વ પાવન થાય છે. પતિવ્રતા ધર્મને પાળનારી અને પરમ કૃપાળુ પરમાત્માનો દ્રઢ આશ્રય કરનારી સ્ત્રી અબળા નથી પણ સબળા છે. જેમ યોગ સિદ્ધ યોગી પુરુષ સ્વતંત્રપણે પોતાનો દેહ ત્યાગી પાછો ગ્રહણ પણ કરી શકે છે, મૃત્યુ પામેલાને જીવંત કરે અને અસાધ્ય કાર્યને સાધ્ય કરે, તેમ પતિવ્રતા સ્ત્રી પણ પોતાના પતિવ્રત ધર્મના પ્રભાવથી લોક લોકાંતરમાં ગતિ કરનારી અને અશક્ય કાર્યને શક્ય કરનારી દેવદર્શનીય બને છે. પતિવ્રતા સ્ત્રીને દેવ, દાનવ કે કરાળ કળીકાળ પણ અધર્મયુક્ત કરવાને સમર્થ થતો નથી. પતિવ્રતાના સૌભાગ્યનો ભંગ કરવાને અને તેને વૈધવ્યપણું આપવાને યમરાજ પણ અચકાય છે. આપણા શાસ્ત્રમાં સુકન્યા સાવિત્રીએ પોતાના પતિને પતિવ્રતાના પ્રભાવથી જ યમરાજ પાસેથી બચાવ્યો હતો. ઘર એ ઘર નથી, પણ સ્ત્રી એ જ ખરું ઘર છે. સ્ત્રી વિનાનું ઘર તે સ્મશાન તુલ્ય છે. આ સંસારમાં સ્ત્રી જ ઘરનું ભૂષણ, સુખ દુઃખની ભાગીદાર અને સાચી સહચારી છે. આથી તેને અર્ધાંગના કહી છે. પતિવ્રતાના પ્રભાવનું એક દ્રષ્ટાંત ઉલ્લેખનીય છે. એક અગ્નિહોત્રીના ઘરમાં અગ્નિદેવ પ્રગટે છે. બાજુમાં અગ્નિહોત્રી વિપ્ર પોતાની પત્નીના ખોળામાં માથું મૂકીને નિંદ્રાધીન થયો છે અને પત્ની અગ્નિદેવની રક્ષા કરતી બેઠી છે. શૈયામાં સૂતેલું બાળક ઉઠીને ઢીંચણભેર ચાલતું માતા પ્રતિ આવવા લાગ્યું. માતાએ જાણ્યું કે પુત્ર હમણાં અગ્નિકુંડમાં પડશે. પોતે પતિવ્રતા છે, તેથી પતિની નિદ્રામાં ખલેલ પહોંચાડાય નહીં, માટે પ્રાર્થના કરે છે કે હે અગ્નિદેવ, હું પતિવ્રતા છું. આપ તો પતિવ્રતા ધર્મના જ્ઞાતા છો, માટે આપ મારા બાળકનું રક્ષણ કરજો. ભોજ રાજા આ સમયે નગર ચર્ચા જોવા નીકળ્યો હતો. તેણે બાળકને અગ્નિકુંડમાં પડતા જોયું. આ પતિવ્રતા સ્ત્રી પતિ સેવાનો ત્યાગ કરી બાળકનું રક્ષણ કરવા ન ગઈ. તેથી અગ્નિદેવ પણ પતિવ્રતાના પ્રભાવથી ડરીને મલ્યાગર ચંદન જેવા શીતળ થઈ ગયા. રાજા ભોજથી મનોમન બોલાઈ ગયું, પતિવ્રતાનો પ્રભાવ અને પ્રતાપ તે અતિ અતુલ અને અપાર છે.
આવી પતિવ્રતા સ્ત્રીનો મારા રાજ્યમાં વસે તે ખરેખર મારું સદભાગ્ય છે. પતિવ્રતાના પ્રભાવનું બીજું અત્યુત્તમ દ્રષ્ટાંત તો અનસૂયાનું ગણી શકાય. બાર બાર વર્ષથી વરસાદ પડ્યો ન હતો. પાણીના અભાવે જીવવું મુશ્કેલ હતું. સર્વત્ર દુષ્કાળના ઓળા છવાઈ ગયા હતા. સમર્થ તપસ્વી અત્રિ ઋષિ સમાધિમાં લીન હતા. આ ધ્યાનસ્થ ઋષિનું ધ્યાન ધરીને તેમની પત્ની અનસૂયા પણ પતિના ચરણોમાં તલ્લીન થઈ બેઠા છે. અત્રિ મુનિ સમાધિમાંથી જાગ્રત થઈ અનસૂયાને જળ લાવવા કહે છે. અનસૂયા કમંડળ લઈ ગંગા કિનારે પાણી ભરવા પ્રયાણ કરે છે. ત્યાં તો ગંગાજી સ્ત્રી સ્વરૂપે અનસૂયાને મળે છે અને કહે છે કે બાર વર્ષથી વરસાદ થયો નથી, તેથી પાણી મળવું મુશ્કેલ છે. અનસૂયા ગંગાજીને ઓળખી જાય છે અને જળ આપવા પ્રાર્થના કરે છે. ગંગાજીએ અનસૂયા પાસેથી તેમના એક દિવસના પતિવ્રતનું પુણ્ય પ્રાપ્ત કરવાની શરતે તેમને કમંડલ ભરી જળ આપ્યું અને આ શરતે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ગંગાજીએ પ્રત્યક્ષ પ્રગટ થઈ અનસૂયાને પાણી આપવા વચન આપ્યું. અત્રિ ઋષિએ તો જલપાન કરતાં જ કહ્યું, આ તો ગંગાજળ છે, માટે મારી ઈચ્છા તો તેના વડે સ્નાન કરવાની છે. આથી અનસૂયાએ પ્રાર્થના કરી અને ગંગાજી પ્રગટ થયા અને તે પ્રવાહમાં ઋષિએ સ્નાન કર્યું. ગંગાનો તે પ્રવાહ આજે અસ્તિત્વમાં છે. નારદજીનું કાર્ય શું છે તે તો આપણે જાણીએ છીએ. આ પતિવ્રતા અનસૂયાનો પ્રભાવ બ્રહ્મલોકમાં જણાવવા નારદજી જાય છે. તેમણે બ્રહ્માના પત્ની સાવિત્રીને, વિષ્ણુના પત્ની લક્ષ્મીને અને મહાદેવના પત્ની પાર્વતીને ઉપરયુક્ત હકીકતથી વાકેફ કર્યા. આ ત્રણેય દેવીઓને પોતાના કરતાં બીજી સ્ત્રી ઉચ્ચ ગણાય તે વાત રુચી નહીં. આથી અનસૂયાનું મહાત્મ્ય કેવી રીતે ઓછું થઈ શકે તેનો ઉપાય નારદને પૂછ્યો. નારદે કહ્યું, તમારા પતિદેવ બ્રાહ્મણ સ્વરૂપે અનસૂયા પાસે જઈ ભિક્ષા માંગે ને અનસૂયાને વસ્ત્ર પહેર્યા વગર ભિક્ષા આપવાનું કહે. આતિથ્ય સત્કારની ભાવનાથી પ્રેરાઈને અતિથિ ધર્મની રક્ષા કાજે અનસૂયા ત્રણેય દેવોને નિર્વસ્ત્ર ભિક્ષા પીરસે તો જ એનું મહાત્મ્ય ઘટે. રાજહઠ, બાળહઠ અને સ્ત્રીહઠ અજબ છે. દેવીઓએ પોતાના પતિને આ રીતે ભિક્ષા ગ્રહણ કરી લાવવા કહ્યું. ત્રણેય દેવોએ સુરુચિ ભંગ થાય એવા આ પગલાંને વખોડી કાઢી ખેદ પ્રગટ કરી આવો આગ્રહ છોડી દેવા કહ્યું. અંતે સ્ત્રીહઠને વશ થઈ તેમણે અનિચ્છાએ તેમ સ્વીકારવું પડ્યું. ભોજન તૈયાર થયા બાદ નિયમ અનુસાર અતિથિને ભિક્ષા આપવા માટે અનસૂયા રાહ જુએ છે. ત્યાં તો ત્રણેય દેવ તેમને દ્વારે આવી ભિક્ષામ દેહી કહીને ઊભા રહ્યા. અનસૂયાએ આસનો બિછાવી અતિથિઓને પોતાના પતિ ગંગા સ્નાન કરી આવે ત્યાં સુધી બેસવા કહ્યું, પરંતુ ભૂખનું દુઃખ કપરું છે. અતિથિઓએ કહ્યું કે જો ભિક્ષા મેળવવા વિલંબ થશે તો અમારે બીજે ઘેર જવું પડશે. અનસૂયાએ વિચાર્યું કે જેને ત્યાં ભિક્ષા લેવા આવેલા અતિથિ વિમુખ જાય તે ગૃહસ્થાશ્રમીનો અધિકાર છે. મહારાજ, ભોજન પીરસું છું, આપ બિરાજો.
અનસૂયાજી થાળ પીરસી ભિક્ષા ગ્રહણ કરવા વિનંતી કરે છે, પરંતુ દેવોએ કહ્યું, આ વખતે તમે વસ્ત્રરહિત થઈ ભિક્ષા આપો તો જ અમે ગ્રહણ કરી શકીએ એવું અમારું વ્રત છે. મહાદેવે કહ્યું, સતી, આ ભિક્ષા અમને નહીં ખપે. અમે લીધેલા વ્રત પ્રમાણે આપ નિર્વસ્ત્ર થઈ અમને ભિક્ષા આપો, નહીં તો આ થાળ પાછા લઈ જાઓ. સતી તો આ સાંભળીને આશ્ચર્ય વ્યક્ત કરી સ્વસ્થ બની પીરસેલા ત્રણેય થાળ પાછા લઈ ગયા. રસોડામાં જઈ આંખો બંધ કરી પોતાના પતિનું ધ્યાન ધર્યું. આ વિમાસણભરી પરિસ્થિતિમાં તેમને એવો વિચાર સ્ફુર્યો કે જાણે અત્રિ મુનિ તેમને કહેતા હોય કે આ ત્રણેય દેવો બાળક બની જાય તો તેમની ઈચ્છા અનુસાર તેમનો સત્કાર થઈ શકશે. તમે માતા બની બાળકને સ્તનપાન કરાવી શકશો. પતિવ્રતા સ્ત્રીએ માનસી પૂજા દ્વારા જે સંકલ્પ કર્યો તે અનુસારે ત્રણેય અતિથિઓ છ છ માસના બાળક બની ગયા અને પાટલા પરથી ગબડી પડી રડવા લાગ્યા. અનસૂયા તરત તેમની પાસે દોડી ગયા અને તેમને રસોડામાં લઈ આવ્યા. પહેરેલું વસ્ત્ર શરીર પરથી અળગું કરી સ્ત્રીએ ત્રણેય બાળકોને સ્તનપાન કરાવ્યું. પછી ત્રણેય બાળકોને હાલરડું ગાઈ સુવરાવી દીધા. નારદજીએ ગંગામાં સ્નાન કરી રહેલા અત્રિ મુનિને ત્યાં જઈને વાકેફ કર્યા કે તમારે ઘેર તો પારણામાં ત્રણ પુત્રો ઝૂલી રહ્યા છે. મુનિ તો ખૂબ વિસ્મય પામ્યા. ઘેર આવીને જોયું તો બાળકો પારણામાં ઘસઘસાટ ઊંઘે છે. અનસૂયાએ સર્વ હકીકત પતિને જણાવી. અત્રિમુનિ આ સાંભળી ખૂબ પ્રસન્ન થયા. અહીં લક્ષ્મીજી, સાવિત્રીજી અને પાર્વતીજી આપસ આપસમાં વાતો કરે છે. એવામાં નારદજી ત્યાં આવી પહોંચ્યા. નારાયણ નારાયણ કરતા કહે છે કે તમારા પતિદેવો અનસૂયાજી પાસે કેદમાં પડ્યા છે અને તમે અહીં વાતોના તડાકા મારો છો. આ સાંભળી ત્રણેય દેવીઓ અનસૂયા પાસે જઈ પગે પડી પોતાના પતિ વિશે પૂછે છે. અનસૂયા તેમને પારણામાં જોવા કહે છે. લક્ષ્મીજીને ત્રણેય પારણામાં વિષ્ણુ ભગવાન, સાવિત્રીજીને ત્રણેય પારણામાં બ્રહ્મા અને પાર્વતીને ત્રણેય પારણામાં શિવ દેખાયા. આ દ્રશ્ય જોઈ દેવીઓ આશ્ચર્ય પામી. ત્રણેય પારણામાંથી કયા પારણામાં પોતાના પતિદેવ છે તેઓ એ સમજી શક્યા નહીં. આથી અનસૂયાને પગે પડી તેમની સ્તુતિ કરે છે. અનસૂયાએ પોતાના પતિદેવ સામે જોયું. આથી મહામુનિએ પારણા પર અંજલિ ભરી પાણી છાંટ્યું. તેના પ્રભાવથી ત્રણેય દેવો પ્રગટ થયા. અનસૂયાને ત્યાં પોતાની પત્ની નિહાળી નીચું જોઈ ગયા. ત્રણેય દેવોએ અનસૂયાના પતિવ્રતનો પ્રભાવ જાણ્યો અને આતિથ્ય સત્કારથી પ્રસન્ન થયા. દેવોએ તેમને વરદાન માંગવા કહ્યું. અત્રિ મુનિએ હસીને સતી સામે જોયું. સતી આ મહામુનિના મનને પામી ગયા. તેથી અનસૂયાએ કહ્યું, આમ ક્ષણવારમાં પુત્ર સુખ આપી ચાલ્યા જાઓ એ યોગ્ય નથી. માટે જો વરદાન આપવા ઈચ્છતા હો તો તમે ત્રણેય દેવો મારે ત્યાં પુત્ર રૂપે પ્રગટ થાવો. આપણે જાણીએ છીએ કે પ્રસ્તુત વરદાનના ફળરૂપે દેવોએ એકરૂપ બની શ્રી ગુરુ દત્તાત્રેયની વિભૂતિ રૂપે અનસૂયા અને અત્રિ મુનિને ત્યાં જન્મ લીધો. કહેવાનું તાત્પર્ય એ છે કે પતિના પ્રતાપ અને પ્રભાવને લીધે દેવતાઓને પણ નમવું પડે છે. આ રીતે પતિવ્રતાનો પ્રભાવ ખરેખર અલૌકિક, અદ્ભુત અને અદ્વિતીય છે. હવે ભક્ત ધ્રુવની કથા શરૂ થાય છે. ઉત્તાનપાદ નામે એક રાજા હતો. તેને બે રાણીઓ હતી. એકનું નામ સુરુચિ અને બીજીનું નામ સુનીતિ. રાજાને સુનીતિ પ્રત્યે અપાર પ્રેમ હતો, જ્યારે સુરુચિ પ્રત્યે ઓછો પ્રેમ હતો. સુનીતિના પુત્રનું નામ ધ્રુવ અને એક વખત ધ્રુવને રાજાના ખોળામાં બેસવાની ઈચ્છા થઈ અને તેણે રાજાને કહ્યું કે બાપુજી, મારે તમારા ખોળામાં બેસવું છે. રાજાની માનીતી રાણી સુરુચિને આ ગમ્યું નહીં. ધ્રુવને ખોળામાં બેસાડવાની તેણે રાજાને ના કહી. રાજા સુરુચિને નારાજ કરવા ઈચ્છતા ન હતા, તેથી તેમણે તેને ખોળામાં બેસાડ્યો નહીં. રાજાએ ધ્રુવકુમારને ખોળામાં બેસવા દીધા નહીં, તેથી તેમને ખૂબ લાગી આવ્યું. તેમણે પોતાની મા પાસે આવીને પૂછ્યું, હે માતાજી, રાજા મને ખોળામાં કેમ બેસવા દેતા નથી? રાજાની રાણી સુરુચિ ત્યાં હાજર હતી, તેથી તેણે જવાબ આપ્યો કે બચ્ચા, રાજાના ખોળામાં બેસવું હોય તો તું મારા પેટે જન્મ લે. આથી કુમાર રડવા લાગ્યા અને માતાને આનું કારણ પૂછ્યું. માતાએ કહ્યું, બેટા, રાજા તને ખોળામાં બેસવા ન દે તો તું મારા ખોળામાં બેસ. તેણે કહ્યું, માતા, સુરુચિએ રાજાના ખોળામાં બેસવું હોય તો મારા પેટે જન્મ લે એમ કહ્યું, તેનો અર્થ તું મને સમજાવ. ધ્રુવકુમારની વાત સાંભળીને માતા સુનીતિ કહે છે, બેટા, રાજા તને ખોળામાં ન બેસાડે તો કાંઈ નહીં, તું રાજાઓના રાજા ભગવાન નારાયણ પાસે જા, તેઓ જરૂર તને ગોદમાં બેસાડશે. ત્યારે બાળક ધ્રુવ પૂછે છે, માં, તે ભગવાન નારાયણ ક્યાં રહે છે તે તું મને બતાવ. તે મોટા રાજા મારા જેવા બાળકની વાત સાંભળશે ખરા? બેટા, તે રાજા જરૂર તારી વાત સાંભળશે. તે રાજા જંગલમાં રહે છે, ત્યાં તું ખુશીથી જા. માં કઠણ હૃદયે રજા આપે છે. જતી વખતે માતા તેને અપરમાને પગે લાગવા મોકલે છે. અપરમાએ પોતાનું અપમાન કર્યું છતાં વિદાય લેતી વખતે ધ્રુવજી વંદન કરવા જાય છે. ધ્રુવજી ભગવાનના ખોળામાં બેસવા પાંચ વર્ષની નાની ઉંમરે ચાલી નીકળ્યા છે. તેને વનમાં નારદજી મળે છે. નારદજી ધ્રુવજી પાસેથી ગ્રહ ત્યાગનું કારણ જાણી લે છે અને હસે છે કે તું હજુ નાનો છે. પિતાઓના પિતા ભગવાનની પ્રાપ્તિ માટે તો કઠિન તપસ્યા કરવી પડે છે, તારાથી તે થશે? ધ્રુવ કહે છે, હું ગમે તેવો નાનો છું પણ મારો નિશ્ચય અડગ છે. હવે હું પાછો ફરવાનો નથી. મારે તો ભગવાન નારાયણના દર્શન કરવા છે. જો આ જન્મે નહીં મળે તો તેને માટે હું બીજો જન્મ લઈશ. નારદજી તેમને મથુરામાં દૂર મધુવન છે ત્યાં જઈને તપ કરવા કહે છે. આથી ધ્રુવજી ખૂબ જ પ્રસન્ન થયા અને મધુવનમાં આવી પહોંચ્યા. મથુરા પાસે મધુવનમાં ધ્રુવે તપસ્યા કરી તે સ્થળે મંદિર છે.
નારદજીએ ધ્રુવને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર આપ્યો હતો. તેનો ધ્રુવ જાપ જપવા લાગ્યા. નારદજીએ પ્રભુની સેવા કેમ કરવી તે સમજાવ્યું હતું. અહીં ધ્રુવ પ્રભુની માનસી પૂજા કરે છે અને નારદજી આશીર્વાદ આપે છે કે છ માસમાં તને પ્રભુના દર્શન થશે. ધ્રુવ કોઈ સામાન્ય વ્યક્તિ ન હતા. પૂર્વજન્મમાં ભગવાનનું ધ્યાન ધરતી વખતે ભૂલ થઈ હતી. આથી પ્રભુના દર્શન છ માસમાં થવાના હતા તે ન થયા અને તેમનો દેહ વિલય છ માસ વહેલો થયો હતો. માટે પૂર્વના પુણ્યને લીધે બીજા અવતારમાં પાંચ વર્ષની ઉંમરે ધ્રુવ કઠિન તપસ્યા કરે છે. ધ્રુવને બધી વાતની શિખામણ આપીને નારદજી આ બાજુ રાજા ઉત્તાનપાદ પાસે આવ્યા છે. ધ્રુવના ગ્રહ ત્યાગથી રાજાને પણ બહુ પશ્ચાતાપ થયો. નારદ પધાર્યા એટલે રાજા વિનંતી કરે છે કે ધ્રુવ પાછો આવે તેવો કોઈ ઉપાય બતાવ્યો. નારદજી રાજાને ઉપાય બતાવે છે કે હે રાજા, તારે જો તારો પુત્ર પાછો જોઈતો હોય તો છ માસ સુધી તું ઉપવાસ કર અને હું જે મંત્ર આપું છું તેનો છ માસ સુધી જાપ કર. રાજાએ હા કહી. તેથી નારદજીએ રાજાને ભગવાનના નામનો મંત્ર આપ્યો. આ પ્રકારનો મંત્ર જેને બાર કરોડ મંત્રનો જાપ કર્યો હોય તે જ આપી શકે. નારદજીએ રાજાને મંત્ર આપી રાજાના મનનું સમાધાન કર્યું. રાજાએ એક નાના બાળકને અન્યાય કર્યો તેથી અને ધ્રુવના જવાથી ત્યાંની પ્રજા બહુ દુઃખી થઈ અને નારદજીને તેનો ન્યાય કરવાનું કહ્યું. નારદજીએ તેમને પણ ભગવાનનું નામ લેવા અનુરોધ કર્યો. ધ્રુવ નારદજીની સૂચના અનુસાર તપમાં બેસી ગયા છે. પ્રથમ મહિને ત્રણ દિવસે, બીજે મહિને છ દિવસે અને ત્રીજે ચોથે મહિને નવ દિવસે એક વખત જમે છે. પાંચમે મહિને તો પંદર દિવસે એકવાર જમે છે. આ રીતે આકરું તપ કરવા લાગ્યા. ધ્રુવ પૂર્વજન્મમાં મહાયોગી હતા. ધ્રુવને તપસ્યાનો છઠ્ઠો દિવસ થયો ત્યારે તેમણે મનોમન નિશ્ચય કર્યો કે હવે તો ભગવાનના દર્શન થાય તે પહેલાં ઉઠવું જ નથી. આ બાજુ ભગવાનને ધ્રુવના દર્શન કરવાની ઈચ્છા થઈ, તેથી ભગવાન ધ્રુવના દર્શન કરવા આવ્યા. ભક્તના દર્શન માટે ખુદ ભગવાનને પણ સામા જવું પડે છે. ધ્રુવ જ્યાં બિરાજમાન હતા ત્યાં ભગવાન આવીને ચતુર્ભુજ રૂપે પ્રગટ થયા અને ધ્રુવને દર્શન દીધા. ધ્રુવ ખૂબ રાજી થયા. તેમણે પરમાત્માની સ્તુતિ કરી કહ્યું કે જીવનના છેલ્લા શ્વાસ સુધી હું તમારી ભક્તિ કરું તેવું વરદાન આપો. ભગવાને તથાસ્તુ કહ્યું. ધ્રુવને ભગવાને દર્શન આપ્યા પછી કહ્યું કે તમારા પિતા પણ મારા નામનો જપ કરે છે, તેથી હવે તમે જલ્દી ઘરે જાઓ. પ્રભુની આજ્ઞા થવાથી તેઓ ઘેર જવા માટે તૈયાર થયા. આ બાજુ રાજા ઉત્તાનપાદ પ્રભુના નામનો જપ જપ્યા કરે છે. આખરે રાજાની જમણી આંખ અને જમણો ખભો ફરક્યો. થોડીવારમાં તો ખબર મળ્યા કે ધ્રુવ પોતાને ગામ આવી રહ્યા છે. રાજા રથ લઈને તેમનું સ્વાગત કરવા જાય છે. ધ્રુવ પિતાને વંદન કરે છે. ઉત્તાનપાદ રાજાએ ધ્રુવને કહ્યું, તું ભગવાનના દર્શન કરી આવ્યો છે, તેથી તને હાથી પર બેસાડીને પ્રજા તારું ભાવભીનું સ્વાગત કરવા માંગે છે.
તેમણે પોતાના ઓરમાન ભાઈને પણ હાથી પર પોતાની સાથે બેસાડવા પિતાને આગ્રહ કર્યો. આવો હતો તેમનો ઓરમાન ભાઈ પ્રત્યેનો પ્રેમ. ઘેર આવીને પણ તેમણે પોતાનું જીવન પ્રભુ ભક્તિમાં જ પસાર કર્યું. ઉંમરલાયક થતાં તેમના લગ્ન થયા, તેમને બે બાળકો થયા અને ભગવાનની ઈચ્છા અનુસાર યોગ્ય સમયે તેઓ રાજા પણ થયા. ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું અને છેલ્લી અવસ્થામાં રાજપાટ છોડીને ગંગા કિનારે આવ્યા. તેઓ ગંગા કિનારે તપસ્યા કરવા બેઠા હતા. ત્યાંથી ઉઠીને બીજે સ્થળે જવા પ્રયાણ કર્યું ત્યારે ગંગાજીએ તેમને સ્થળ છોડી જતા રોક્યા અને પોતે તેટલા વિભાગમાં શાંત થઈ ગયા. ધ્રુવે આ શાંત પ્રવાહમાં સ્નાન કરી ગંગાજીને આશીર્વાદ આપ્યા. વિમાનમાં બેસી તેઓ વૈકુંઠમાં જવા તૈયાર થયા ત્યારે તેમનો કાળ તેમની પાસે આવ્યો. તેમણે એક પગ કાળના મસ્તક પર મૂક્યો અને બીજો પગ વૈકુંઠમાં પહોંચાડ્યો. ભગવાનના ભક્ત આગળ કાળ પણ નાસી જાય છે. આ સમયે માતા સુનીતિને પોતાના પુત્રના દર્શન કરવાની ઈચ્છા થઈ. આ ઈચ્છા ધ્રુવ સમજી ગયા, તેથી તેમણે વિમાનમાં બેસીને સ્વર્ગમાં જતી વખતે માતાને દર્શન દીધા. બધા દેવો ખૂબ રાજી થયા. એક નારદજીનું મન જરા નારાજ થયું, કારણ કે તેમને ધ્રુવના જેવું તપ કરવાની પ્રબળ ઈચ્છા હતી. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ ચોથો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ડોંગરેજી મહારાજ તેમની કથામાં હંમેશા કહે છે કે મન, વાણી, ખોરાક અને પોશાક એવો રાખો કે મન અવળા માર્ગે ન જાય. કોઈની નિંદા કર્યા વિના કર્મદોષ નિવારવા સરળતાપૂર્વક સદાય જપરૂપી તપ કરતા રહેવાનો સરળ માર્ગ એટલે શ્રીમદ ભાગવત કથા. આથી દરેક વ્યક્તિએ શ્રીમદ ભાગવત કથાના પાઠ નિત્ય જરૂર સાંભળવા. જો નિત્ય આ કથા સાંભળવાનો સમય ન હોય તો આ ચેનલ દ્વારા નિત્ય ભાગવત કથા તમે સાંભળી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ડોંગરેજી મહારાજ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.